બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના વાઘાસણ ગામે સરકારી દવાખાનાના કામમાં મોટો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે થરાદ તાલુકાના વાઘાસણ ગામે સરકારી દવાખાનાના બાંધકામમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાના વિડીયો આવ્યા સામે જેમાં પાયાથી બુગસ કામ થઈ રહ્યું છે તેવું એક બહેન દ્વારા બતાવવામાં આવી રહ્યું છે સરકાર દ્વારા ગ્રાન્ટો ફાળવવામાં આવે છે કોઈ પણ ગામ રોડ રસ્તા પાણી શિક્ષણ તેમજ આરોગ્ય વગર વંચિત ના રહી જાય તે માટે દરેક ગામડાઓમાં તેમજ શહેરી વિસ્તારમાં ગ્રાન્ટ ફાળવવામાં આવે છે વાત કરવામાં આવે તો થરાદ તાલુકાના વાઘાસણ ગામે લોકોને સુવિધાઓ મળી રહે તે માટે સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવી છે ત્યારે વાઘાસણ ગામમાં સરકારી દવાખાનાનું કામ ચાલી રહ્યું છે તે કામ પાયામાંથી જ લોટ પાણીને લાકડા જેવું થઈ રહ્યું છે તેવું ગીતાબેન નાય દ્વારા જે જગ્યાએ કામ ચાલુ છે તે જગ્યાએ જઈને બતાવવામાં આવી રહ્યું છે નબળું બાંધકામ થઈ રહ્યું છે માત્ર માટીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે સિમેન્ટ થોડી વાપરવામાં આવેલ છે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગત હોય તેવું આ કામ સાબિત થઈ રહ્યું છે જનતાના ટેક્સના પૈસાના આ લૂંટ સામે અવાજ ઉઠાવો આવા ભ્રષ્ટાચારીઓને બેનકાબ કરો